નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દાદા ગુરુદેવ પરમ પૂજ્ય વિજય કનક સુરીશ્વરજી મહારાજ સાહેબની બાસઠમી પુણ્યતિથિની ભુજમાં આરાધના ભવન જૈન સંઘ મધ્યે ખૂબ જ શ્રદ્ધા અને ભાવપૂર્વક ઉજવણી કરાઈ. શત્રુંજય પર્વતની અદ્ભુત આબેહૂબ કૃતિ નિહાળી ભાવિકો ધન્ય થયા. શ્રી આરાધના ભવન જૈન સંઘ ભુજના આંગણે દાદા ગુરુદેવ પરમ પૂજ્ય વિજય કનક સુરીશ્વરજી મહારાજ સાહેબની બાસઠમી Punyatithi ખૂબ જ શ્રદ્ધા અને ભાવપૂર્વક ઉજવાઈ. સવારે પૂજ્ય મુનિશ્રી તીર્થવલ્લભ વિજયજી દ્વારા ગુણાનુવાદ વ્યાખ્યાન સભા તથા ત્યારબાદ અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે શાશ્વત તીર્થ શ્રી શત્રુંજય ગિરિરાજની મિની પ્રતિકૃતિ સમક્ષ ભાવયાત્રા તથા શત્રુંજય નદીની મહાઆરતીમાં હજારો ભાવિકો ઉમટી પડ્યા હતા. આ સમગ્ર પ્રસંગનો લાભ ચંદુરા ચમનલાલ અભેરાજ પરિવાર, શ્રી પદ્માવતી ડેકોરેટર્સ bhuj દ્વારા લેવામાં આવ્યો હતો. આ દ્રશ્ય જુઓ. આ અદ્ભુત દ્રશ્યો bhuj મધ્યે કોઈએ આટલા તાદસ્ય સ્વરૂપે જોયા નહીં હોય. તીર્થરાજ શત્રુંજય ગિરિરાજ, અન્ય ત્યાંના તળેટી, શાંતિનાથ ભગવાનનું દેરાસર, રાયણ પગલા, પુંડરીક સ્વામી દેરાસર અને દાદાનો દરબાર, આમ પાંચ સ્થળે ચૈત્યવંદન થાય છે. તે પવિત્ર સ્થળો તેમજ ગિરિરાજ ઉપર આવેલ જુદી જુદી પોળો, રસ્તામાં આવતા જુદા જુદા દેરીઓ વગેરેને અત્યંત આબેહૂબ પ્રતિકૃતિ નિહાળી દર્શનાર્થીઓ ધન્ય થઈ ગયા. કનકસુરી દાદાને પાલીતાણામાં સાધ્વીજી શ્રી આનંદશ્રીજી મહારાજ સાહેબે બ્રહ્મચર્યના જ્યારે તેઓ સાંસારિક હતા ત્યારે પચખાણ આપ્યા હતા, તે યાદમાં આ સુંદર ઝાંખીનું અને મહાઆરતીનો ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું છે તેમ જણાવવામાં આવ્યું. પૂજ્ય કનકસુરીશ્વરજી મહારાજનો જન્મ પ્લાસવા, તાલુકો રાપરની ભૂમિ ઉપર અઢારસો ત્ર્યાસીમાં થયેલ. નવલબેન નાનજીભાઈ ચંદુરા વિસાશ્રી માળી જૈન વણિકના ઘરે જન્મ લીધો.
તેમનું સાંસારિક નામ કાનજીભાઈ હતું. તેમણે બ્રહ્મચર્ય વ્રતનો સ્વીકાર ઓગણીસો બેના સિદ્ધાચલ પાલીતાણા મુકામે આનંદશ્રીના મુખે પચખાણ સાથે લીધો. તેમણે ભીમાસર મધ્યે ઓગણીસો પાંચમાં પૂજ્ય દાદાશ્રી જીત વિજય મહારાજ સાહેબ પાસે દીક્ષા લીધી. આમ દાદાશ્રી જીત વિજય મહારાજ સાહેબના શિષ્ય પૂજ્ય હીર વિજયજી ગુરુ બન્યા. આચાર્ય પદ ઓગણીસો તેત્રીસમાં ahemdabad મુકામે અર્પણ કરાયું. તેમનો સ્વર્ગવાસ ઓગણીસો ત્રેસઠમાં bhachau મુકામે થયો અને ભચાઉની અતિ પવિત્ર ભૂમિ કરગરિયા મધ્યે અગ્નિદાહ દેવાયો, જ્યાં આજે ભવ્ય સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. સમગ્ર શ્રી વાગડ સાત ચોવીસી JainSamaj અને અન્ય JainSamaj તેમની વાર્ષિક તિથિની ઉજવણી કરે છે. તે પ્રમાણે ભવ્યાતિ ભવ્ય રીતે bhuj મુકામે પણ ઉજવણી કરાઈ હતી.
મારું નામ મનીષ ચમનલાલભાઈ શાહ છે. અમે અને અમે ભુજમાં બેતાલીસ વર્ષોથી રહીએ છીએ. પદ્માવતી ડેકોરેશનવાળા તરીકે અમે પ્રખ્યાત છીએ. અને આજે આરાધના ભવનમાં આજે અમારા દાદા ગુરુ છે વિજય કનક સુરીશ્વરજી મહારાજ સાહેબ, જે kutch Vagad દેશો દ્વારા કહેવાય છે, એમની બાસઠમી Punyatithi છે અને એના નિમિત્તે આ એક કાર્યક્રમનું આયોજન અમે કરેલું છે અને એના માટે આપણે આ બધું આજે
શું આયોજન કર્યું છે તમે પાલીતાણાને આખે આખું એક અને દ્રશ્યમાન કર્યું?
એવું મતલબ અમને ખ્યાલ છે કે જે કનકસુરી શ્રી મહારાજ સાહેબ હતા એમને સાધ્વી શ્રી આનંદ શ્રીજી મહારાજ સાહેબ પાસેથી બ્રહ્મચર્યનું ને ચોથા વ્રતનું ઉચ્ચારણ ત્યાં પાલીતાણામાં કરેલું હતું. એટલે આજે અમે પાલીતાણાની આબેહૂબ કૃતિ અહીંયા ઊભી કરેલી છે, જેમાં એની તળેટી છે, પછી બધી પોળો છે, બધે રસ્તામાં આવતા જેટલા પણ આપણે પાલીતાણાના પર્વત ઉપર જઈએ તો એની જેટલી પણ દેરીઓ આવે છે એ છે, અને પાંચ ચૈત્યવંદનના જે પાંચ પોઈન્ટ છે, શાંતિનાથ ભગવાનનું દેરાસર, પુંડરીક સ્વામીનું દેરાસર, રાણ પગલાનું દેરાસર અને મેઇન દાદાનો દરબાર, એ બધી વસ્તુનું અમે એક પ્રતિકૃતિ અહીંયા ઊભી કરી છે. કારણ કે અમારા
કેટલો સમય લાગ્યો આ બધું જ કરવામાં?
આમાં સમયનું કોઈ માપદંડ નથી, કારણ કે ઘણા ટાઈમથી અમે આના પાછળ લાગેલા હતા અને અમારા મિત્રો છે અમુક જે મુંબઈથી આ બધી વસ્તુઓને જાણે છે, એમને અમને થોડી હેલ્પ કરેલી છે. અને આમ અહીંયા તો અમે ચોવીસ કલાકમાં જ ઊભું કર્યું છે, પણ આમ આના પાછળ અમે એક મહિનાથી લાગેલા હતા.
આટલો આબે આબેહૂબ અદ્ભુત રીતે તમે કઈ રીતે તમારા મનમાં એની પરિકલ્પના?
હવે બે વસ્તુ છે, એક તો અમે અમારા દાદા પ્રત્યેના અહોભાવને ઓના માટે કરીને આ કરીએ છીએ, બીજું અમારું પોતાનું ડેકોરેશનનું કામ છે. એટલે બે વસ્તુ ભેગી છે કે ભાવ અને તાકાત બંને ભેગી થાય છે એટલે થોડું સારું કરી શકાય છે. અને ખૂબ અહીંયા સંભવનાથ ભગવાનના ખૂબ આશીર્વાદ છે અમારા પર, એટલે એને કારણે બધું અહીંયા સરસ થઈ જાય છે.
ખાસ કરીને અત્યારે મહા
આરાધના ભવન સંઘના પણ અમારા ઉપર ખૂબ આશીર્વાદ છે, તો એને કારણે બધું સારું થઈ જાય છે કુદરતી. અમે એ નથી કરતા, દાદા બધું સારું કરાવી આપે છે.
મહાઆરતીનો
બસ આજે અમે આમાં, અ, પાલીતાણાની કૃતિની સાથે જ્યાં ત્યાં આપણે રોહી શાળામાં જે મહાઆરતી થાય છે તો એની પણ આબેહૂબ કૃતિ અહીંયા આગળ ઊભી, એટલે એના માટે બારે અ, નદીનો એક પ્લોટ ઊભો કર્યો છે અને હવે અહીંયા થોડી વારમાં જ અહીંયા મહાઆરતી થવા જઈ રહી છે થોડી જ વારમાં.
ફૂલોના ઝૂલામાં કોઈ મહેમાન લાગે છે, ફૂલોના ઝૂલામાં કોઈ મહેમાન લાગે છે. જો જીને પદ કો ભજે, જો જીને પદ કો ભજે. આગલી ભવ મેં મંગા ઋષભજીની ગુણ કીર્તિનો ઉછળતો ઉમંગ, હર તીરથ નો આ તીરથ આલિશાન.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તેર ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.